ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું DA Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર ધોરણ 12 વિષય છે ભૂગોળ અને એની અંદર આપણે બે વિભાગની ચર્ચા કરીએ. આજે ત્રીજો વિભાગ જે જોવાનો છે સડક વિભાગ, અને સડક વિભાગની અંદર આપણે ખાસ જે વાત કરવા જઈ રહ્યા છે એ ભારતના સંદર્ભે વાત છે. ભારતની અંદર જે મુખ્ય છે સડક માર્ગો છે, સડક માર્ગનો વિકાસ કેવો થયો હશે, ભારતની અંદર સડકોનું નિર્માણ કયા સમયથી થયું હશે, કયા પ્રાચીન વ્યક્તિઓ આપણા કે જે સડક માર્ગના નિર્માતા તરીકે ઓળખાતા હતા અને ભારતના સડક માર્ગોને કેટલા વિભાગની અંદર ડિવાઈડ કર્યા છે એ અંગેની ચર્ચાઓ આ પાઠની અંદર આપણે કરવા જઈ રહ્યા છે. આવો વિદ્યાર્થીઓ, આપણે એની ચર્ચા કરીએ ભારતના સડક માર્ગો. મિત્રો, પ્રાચીન સમયથી આપણે વાત કરીએ તો ભારતમાં ગુપ્ત યુગ અને મૌર્ય યુગમાં રાજમાર્ગોનો વિકાસ થયો હતો. તમને પ્રશ્ન આવે કે ભારતની અંદર કયા વિભાગની અંદર અથવા કયા સમયગાળાની અંદર સડકનું નિર્માણ થયું હતું, તો ભારતની અંદર ગુપ્ત યુગ અને મૌર્ય યુગના સમયકાળ દરમિયાન ભારતની અંદર સડક માર્ગનું નિર્માણ થયું હતું. કયા વ્યક્તિઓને સડકના નિર્માતા તરીકે ઓળખાય છે? તો ભારતમાં સમ્રાટ અશોક અને ચંદ્રગુપ્ત મૌર્ય, આ બે વ્યક્તિ મિત્રો મહાન સડકોના નિર્માતા. એના સમયની અંદર એણે રોડ રસ્તાનું કામ ભારતની અંદર કર્યું હતું. એ સમયની અંદર આપણે રાજાશાહી વખતની વાત કરીએ ને તો કયા સમયગાળામાં, તો કે સમ્રાટ અશોકના સમયની અંદર અને ચંદ્રગુપ્ત મૌર્ય નામના વ્યક્તિ એણે સડકોના મહાન નિર્માતા તરીકે ઓળખાયા છે. એટલા માટે કે આ લોકોએ એ સમયે દેશની અંદર સડકોનું નિર્માણ કર્યું હતું, રોડ રસ્તા બનાવ્યા અને રાજમાર્ગો આપણે જે કહીએ છીએ કે કેટલાક આજે પણ કેટલાક પ્રદેશોની અંદર રાજમાર્ગો છે અસ્તિત્વ ધરાવે છે, તો એ રાજમાર્ગોનું નિર્માણ કરનાર જો કોઈ વ્યક્તિ હતા ને ભારતની અંદર, તો આ બે વ્યક્તિ સમ્રાટ અશોક અને ચંદ્રગુપ્ત મૌર્ય, આ મહાન માર્ગો એટલે કે સડક માર્ગોના નિર્માતા તરીકે તેને ઓળખવામાં આવે છે. બરોબર. હવે વિશ્વની અંદર આ વાત કરીએ તો યુએસએ પહેલા નંબર આવે છે સડકોના નિર્માણની અંદર. યુએસ પછી ભારતની સૌથી મોટી પ્રણાલી તરીકે એની ગણના થાય છે. એટલે કે બીજા નંબરની જે કોઈ વિશ્વની અંદર સૌથી મોટી પ્રણાલી ભારતની અંદર હોય તો એ ભારતમાં છે. અને સડકોની લંબાઈ, કુલ લંબાઈ છે 46.90 કિલોમીટર, એટલે કે ચોરસ કિલોમીટર, જે એને લાખની અંદર વર્ણન કર્યું છે.
આ સૌથી મોટામાં મોટી પ્રણાલી આપણે કહી શકાય કે ભારતની અંદર સડકોનું જે નિર્માણ થયું છે, યુએસ પછીનો બીજો નંબર એટલે ભારતની અંદર આવે છે. 46.90 લાખ કિલોમીટર ચોરસ કિલોમીટર એ એની સડકની નિર્માણની પ્રક્રિયા હાથ ધરી છે. હવે ભારતીય સડકો જે છે એને કયા વિભાગની અંદર વર્ગીકૃત કરી છે? મિત્રો, તમે પણ જાણતા છો કે ભારતીય સડકો છે એ લગભગ 5થી 6 વિભાગની અંદર એને વર્ગીકૃત કરી છે. આપણે અહીંયા મુખ્ય જે 5 વિભાગોની વાત કરીએ કે 5 વિભાગોની અંદર પછી એના પેટા વિભાગ એ ઘણા આવતા હોય, પણ એને 5 વિભાગની અંદર ભારતીય સડકોને વિભાજિત કરી છે. પ્રશ્ન આવે કે ભારતીય સડકોને કેટલા વિભાગની અંદર વર્ગીકૃત કરી છે? તો 5 વિભાગમાં એને વર્ગીકૃત કરી છે. હવે કયા કયા 5 વિભાગ છે કે જે સડકોના નિર્માણ તરીકેનો વિકાસ થયો છે, તો એ વિશે વાત કરીએ આપણે. તો ભારતીય સડકોને 5 વિભાગ. એક, રાષ્ટ્રીય ધોરીમાર્ગો. રાષ્ટ્રીય ધોરીમાર્ગ એટલે શું? કે જેને નેશનલ હાઈવે એવા શબ્દથી ઓળખવામાં આવે છે. મિત્રો, તમારા આસપાસના ગામડામાંથી અથવા શહેરમાંથી તમે જે જગ્યાએ વસવાટ કરો છો ત્યાંથી પણ કોઈ નેશનલ હાઈવે લખેલું, NH લખેલું હોય એની પર એના જે એ રસ્તા ઉપર એક ખાંભા લગાડેલા હોય છે પથ્થરના, અને અથવા એ હવે તો ડિજિટલ આવ્યું છે એટલે NH લખેલું હોય, પછી એનું નામ આપેલું કયા નંબરનો રોડ છે તે, NH 6, 7, 8 વગેરે. તો એને આપણે કહેવાય છે રાષ્ટ્રીય ધોરીમાર્ગો. આ એક વિભાગ. બીજો આવે છે રાજ્ય ધોરીમાર્ગો, જેને સ્ટેટ હાઈવે, સ્ટેટ હાઈવે એવા શબ્દથી ઓળખવામાં આવે છે રાજ્ય ધોરીમાર્ગો. રાજ્ય ધોરીમાર્ગો છે રાજ્યના ધોરીમાર્ગો. દાખલા તરીકે આપણે ગુજરાત રાજ્યની અંદર જે ધોરીમાર્ગો આવેલા હોય તેને આપણે રાજ્ય ધોરીમાર્ગ એવા શબ્દથી ઓળખવામાં આવે છે. એના પછી આવે છે જિલ્લા હાઈવે, ડિસ્ટ્રિક્ટ હાઈવે જેવા શબ્દથી ઓળખવામાં આવે છે જિલ્લાના માર્ગો. અને એના પછી આવે છે ચોથું છે ગ્રામીણ સડક માર્ગ, જે ગામડા તાલુકાથી ગામડાને જોડતા, ગામડાથી તાલુકાને, તાલુકાથી જિલ્લાને, જિલ્લાથી રાજ્યને, રાજ્યથી આંતરરાષ્ટ્રીય, એમ અલગ અલગ પ્રકારથી ઓળખવામાં આવે છે. અને પાંચમો જે વિભાગ છે એ સરહદીય માર્ગો, આપણી જે સરહદ જે દેશો સાથે મળેલી છે અને ત્યાં આપણે ખ્યાલ છે કે ભારત અને પાકિસ્તાનની સરહદ જોડાયેલી છે, ભારત અને ચીનની સરહદ જોડાયેલી છે, ભારત અને નેપાળની સરહદ જોડાયેલી છે. તો ત્યાં જેટલા જે સરહદીય માર્ગો આવેલા છે અને સરહદીય માર્ગોનું કાર્ય એ ઉત્તમ પ્રકારનું કાર્ય ભારતની અંદર છે. કારણ કે આપણી જો દિવાલો કાચી હોય, એટલે કે જે પથ્થર આપણે પાયાનો જે પથ્થર કહી શકાય, પાયો મજબૂત હોય તો ઇમારત બરોબર બનતી નથી. આપણે જાણીએ છીએ કે જે સરહદીય માર્ગોનું મેન્ટેનન્સ બહુ સારા પ્રમાણની અંદર ભારતની અંદર થાય છે, બરોબર? તો એને આપણે સરહદીય માર્ગ તરીકે ઓળખવામાં આવે છે. અને ભારત દેશની અંદર આપણે કુલ સડક માર્ગોનો વિકાસ કરીએ અને આપણે જોઈએ તો 79,116 કિલોમીટર સુધીના સડક માર્ગો એ ભારત દેશની અંદર આવેલા છે. અને ભારત દેશની અંદર અદ્યતન માહિતી પ્રમાણે જોઈએ તો કેટલા હાઈવે આવેલા છે? તો 953 પ્રકારના માર્ગો એ ભારતની અંદર આવેલા છે. કેટલા? 953 પ્રકારના માર્ગ ભારતની અંદર જુદા જુદા પ્રદેશની અંદર આવેલા. એ પછી ગુજરાત રાજ્ય હોય, મહારાષ્ટ્ર હોય, આંધ્રપ્રદેશ હોય, તમિલનાડુ હોય, જમ્મુ કાશ્મીર હોય કે આપણા સરહદી જિલ્લા માર્ગો હોય એ વગેરે. તો 953 અદ્યતન સડક માર્ગો એ ભારત દેશની અંદર આવેલા છે.
આ પ્રશ્ન આવે તો યાદ રાખજો. અને કુલ સડકોની આપણે જે સંખ્યા વાત કરીએ તો 79,116 કિલોમીટર સુધીના સડક માર્ગો એ ભારત દેશની અંદર આવેલા છે. હવે જે સડકો છે એને કેટલાક નામ આપવામાં આવ્યા છે, તો 8 વિભાગની અંદર એને વર્ગીકૃત કર્યા છે જે આપણા સડકો છે. અને એને ખાસ એના નામ કે national highway number 1, national highway number 2, national highway number 3, 4, 5, 6, 7 અને 8 સુધીના એના જે નામ આપવામાં આવ્યા છે, એમાં કેટલા ક્યાંથી નીકળે છે, કોને કોને જોડે છે, એને આપણે ડિટેલમાં આપણે ચર્ચા કરીએ. તો પહેલી વાત છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 1, નેશનલ હાઈવે નંબર 1. એવો શબ્દ પરીક્ષાની અંદર આવે કે નેશનલ હાઈવે નંબર 1 કોને ક્યાં છે. જો મિત્રો નકશો 5 માર્કનો આવે છે, યાદ રાખજો. અને એમાંથી આ પાઠમાંથી એક પ્રશ્ન તમને નકશાનો હશે અને નકશાની અંદર આ પ્રશ્ન પૂછાય તમને પાઇપલાઇનનો પૂછાય, રેલવેનો પૂછાય, રોડનો પૂછાય, તો કોઈ પણ પ્રશ્ન એ પૂછી શકે અને એને આધારે આપણે એના જવાબો લખવા એ જરૂરી છે. તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ 1 કોને જોડે છે? દિલ્હીથી અમૃતસર. તમને એમ પૂછાય કે નેશનલ હાઈવે નંબર 1 દિલ્હીથી અમૃતસર વાયા કયા શહેરો આવે છે? તો વાયા અંબાલા અને જલંધર. વચ્ચે કયા શહેરો આવે? તો કે આ અંબાલા અને જલંધર એ બંને, એટલે કે એની અંદર મુખ્ય જે શહેરો, આ સિવાય તો ઘણા બધા શહેરો ગામડાઓ આવતા હોય, પણ જે મુખ્ય શહેરો હોય એનો ઉલ્લેખ કરેલો હોય છે. એટલે દિલ્હીથી અમૃતસર સુધી જોડતો અંબાલા અને જલંધર વચ્ચે બે શહેરો આવશે. નેશનલ હાઈવે નંબર 1 દિલ્હીથી અમૃતસર. નેશનલ હાઈવે નંબર 2 એટલે કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ 2 દિલ્હીથી કોલકાતા, દિલ્હીથી લઈ અને કોલકાતા. તમે નકશાની અંદર જોજો, એમાં વચ્ચે કયા શહેરો આવે? તો કે મથુરા આવે છે, આગ્રા આવે છે, કાનપુર આવે છે અને વારાણસી શહેરનો વચ્ચે એની અંદર સમાવેશ થયો છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 3 એ ક્યાં આવે છે? તો કે આગ્રાથી મુંબઈ, આગ્રાથી લઈ આપણે તાજમહેલ જે આગ્રાથી લઈ અને મુંબઈ સુધી, તો વચ્ચે કયા શહેરો આવે? કે ગ્વાલિયર આવે છે, નાસિક આવે છે, બરાબર. નાસિક ત્રંબક જે વિસ્તાર છે એનો સમાવેશ કરવામાં આવે છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 3ની અંદર. એના પછી આવે છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 4, એ ક્યાંથી? તો થાણેથી ચેન્નઈ સુધી. થાણેથી લઈ, એટલે મુંબઈની બાજુમાં થાણે આવેલું છે, ત્યાંથી લઈને ચેન્નઈ સુધી. તો વચ્ચે કયું શહેર આવે? પુણે છે અને બેલગામ. આ બે શહેરો છે વિદ્યાર્થીઓ કે એ ખૂબ પ્રખ્યાત છે અને જાણીતા છે. એ વાયા પુણે અને બેલગામ શહેર એની અંદર આવે છે. હવે આવે છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 5, જે કોલકાતાથી ચેન્નઈ સુધી જાય છે. કોલકાતાથી ચેન્નઈ, અને વચ્ચે કયા શહેરો આવે? તો વિજયવાડા આવે છે અને વિશાખાપટ્ટનમ જે આપણું બંદર છે એનો સમાવેશ આની અંદર કરવામાં આવ્યો છે. એટલે કે વિશાખાપટ્ટનમ અને વિજયવાડા. આ એના પછી આવે છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 6, એ ક્યાંથી જોડે છે? તો કોલકાતાથી, સોરી, ધુળેથી લઈ અને કોલકાતા સુધીનો જે માર્ગ છે, તો ધુળેથી કોલકાતા વચ્ચે કયા શહેરો આવે છે? નાગપુર અને રાયપુર નામના શહેર આવે છે. આ વાત થઈ આપણા 6ની. હવે સાતમો જે છે મિત્રો, ખૂબ આ બે છે ખૂબ અગત્યના છે, એટલા માટે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 7 વારાણસીથી દેશનો સૌથી મોટામાં મોટો જો કોઈ ધોરીમાર્ગ હોય વિદ્યાર્થીઓ તો નેશનલ હાઈવે નંબર 7, રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 7 ક્યાંથી ક્યાં જુએ છે?
વારાણસીથી લઈ અને કન્યાકુમારી સુધીનો ભારતનો સૌથી મોટામાં મોટો ધોરીમાર્ગ તરીકે ઓળખવામાં આવે છે અને એનો નંબર આપ્યો છે નેશનલ હાઈવે નંબર 7, યાદ રાખજો. એના પછી ભારત ગુજરાતમાંથી એક પસાર થાય છે એ રાષ્ટ્રીય ધોરીમાર્ગ કયો? તો કે 8 નંબરનો જે માર્ગ છે નેશનલ હાઈવે નંબર 8 કોને જોડે છે? તો કે દિલ્હીથી મુંબઈ સુધી. એમાં ગુજરાતના શહેરોનો સમાવેશ થાય છે, એમાં મહેસાણાનો સમાવેશ થાય છે, ગાંધીનગરનો સમાવેશ થાય છે, બરોબર. એ શહેરો એ ગુજરાતમાંથી પસાર થતા ધોરીમાર્ગનું નામ જણાવો અને કયા નંબર આપવામાં આવ્યો છે અને કોને જોડે છે, આવો પ્રશ્ન પૂછાય તો નેશનલ હાઈવે નંબર 8 દિલ્હીથી મુંબઈ સુધી જોડે છે અને ગુજરાતમાંથી એનો કેટલોક હિસ્સો એ પસાર થાય છે, આ નેશનલ હાઈવે નંબર 8. કયા માર્ગને શેરશાહ સુરી માર્ગ તરીકે ઓળખવામાં આવ્યો? તો નેશનલ હાઈવે નંબર 1 એને શેરશાહ સુરી નામ આપવામાં આવ્યું હતું, પણ હવે એ જૂના સિલેબસની અંદર એનો ઉલ્લેખ થયેલો છે, આપણે આની અંદર એનો ઉલ્લેખ કરેલો નથી. તો 7 જે છે એ ભારતનો સૌથી મોટા મોટો ધોરીમાર્ગ છે. 8 નંબરનો હાઈવે છે ભારતના ગુજરાતમાંથી પસાર થાય છે, એનો કેટલોક હિસ્સો એટલે કે દિલ્હીથી મુંબઈને જોડે છે. અને બાકીના જે હાઈવે છે એમાંથી જો તમને પ્રશ્ન પૂછાય તો ભારતીય જે આખાના 8 નંબરના હાઈવેની માહિતી આપવામાં આવી છે કે જે ભારતના જુદા ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમના ચારેય ખૂણા સુધી લઈ લીધા છે અને ચારે ચાર ખૂણાની અંદર જે આપણા મહત્વના કેન્દ્રો છે, આપણા મહત્વના સેન્ટરો છે, એનો આની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એ બધા જ અને વાયા કયા શહેરો આવે. હવે તમને પરીક્ષાની અંદર નકશો પૂછાય અને નકશાની અંદર એમ પૂછાય કે ભાઈ નેશનલ હાઈવે નંબર 8 અંગે માહિતી આપો, ક્યાંથી ક્યાં પસાર થાય ને વચ્ચે આવતા કોઈ પણ બે શહેરના નામ લખો, તો તમારે દિલ્હીથી પસાર કરવાનો છે, મુંબઈ સુધી પહોંચે. ડાયરેક્ટ દિલ્હીથી મુંબઈ સીધું નથી લઈ લેવાનું, નકશાની અંદર બરોબર જોવાનું ક્યાંથી ક્યાં રોડ. અને મિત્રો સંજ્ઞા કઈ હોય છે રોડની તમને ખ્યાલ હોવી જોઈએ કે એની અંદર જે સંજ્ઞાનો ઉપયોગ કરે, સંજ્ઞાની અંદર તમારે લખવું પડે કે આ જે સાંકેતિક સંજ્ઞાઓ છે એનો ઉલ્લેખ. તો દિલ્હીથી જતો હોય અને મુંબઈ સુધી જે આવતો હોય તો રાજસ્થાન થઈ, જયપુર થઈ, અમદાવાદ થઈ અને પછી સીધો એ મુંબઈની અંદર જોડતો હોય, તો એ રીતે આપણે એનો ધોરીમાર્ગ ડાયરેક્ટ તમારે દિલ્હીથી મુંબઈ લઈ લેવાનું નથી સીધું. આ કોઈ આપણે એરોપ્લેનની વાત નથી કરતા, હવાઈ માર્ગની વાત નથી કરતા, એટલે આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે, બરોબર. એટલે જે નકશાની અંદર બરોબર જોવાનું અને કઈ રીતે એનો ઉલ્લેખ થયેલો છે એ રીતે આપણે લખવાનું. તો આ વાત થઈ વિદ્યાર્થીઓ નેશનલ હાઈવેની, એટલે કે ભારતની અંદર જે સડકોનું નિર્માણ મૌર્ય યુગ અને અશોક સમ્રાટના અને ચંદ્રગુપ્ત મૌર્યના સમયની અંદર જે મહાન પ્રણેતાઓ તરીકે ઓળખા રાજમાર્ગનો વિકાસ એણે કર્યો હતો. ભારતીય સડકોને 5 વિભાગની અંદર વર્ગીકૃત કરી છે અને સડકોના મુખ્ય 8 નેશનલ હાઈવે અંગેની આપણે ચર્ચાઓ કરી. આટલી વાત રાખીએ છીએ. ફરી પાછા નવા મુદ્દા સાથે આપણે મળશું ત્યારે નવી ચર્ચાઓ સાથે. અહીંયા આ ટોપિકને આપણે વિરામ આપીએ છીએ. સૌ વિદ્યાર્થીઓનો ફરી એકવાર ધન્યવાદ, આભાર.